તન ટીંગાલી હું.
હું મન ટીંગાડે?
તન
મારે ભાઈ હજુ થપ્પડ ને ડાડીને તનું પોરે એક થપ્પડ મારે ને.
પોરે બટે કઈ કામ છે કે નહીં મળે નીંદવા સીંદવાનું ને એવું?
લી મમ્મી કપામાં ચલી લી.
મમ્મી કરે?
હો.
મમ્મી એકલી કામ કરે તને નહીં જવાય?
હું નહીં ગઈ.
કાંઈ બહેરે હોય તો જવાય ને કામ કરવા એમ.
મન તો ભારે લાગે.
તોપ લાગે?
હો.
અરે તો અપનો હોપનો કામ કરે ત્યારે કે એમ ખાવા કાં ચડે તે એમ થો?
ઈ જલી જાહે કે
કાં ચડી જાય આમ તો એમ કોના છે ખાવા કામ કર્યા વગર?
લોગા ઘંટા પૈસા લી લે હું.
તે એમ થાય દે કામ કર્યા વગર લોકો પૈસા
આલે કે નહીં આલે તો બી આપણ લી લેવાના કી.
નહીં હાલે ને એમ થોડું હાલે કામ કર્યા વગર કઈ તે પૈસા વાત કરે.
હો તે હવેલા જાહું કામ કરવા નહીં તમને જાહું.
તે હમણાં જ જવા માંડે જાવ કામ કરવા જાઓ. તમારા મમ્મી કે કામ કરવા જવાનું આ બહી રહેવાનું થોડું.
હો તે
હું કા બટી તરતી જા તઈ નીંદવા ને એવો કરવા જા કામ કર.
એ કહના ખાતર તેવાલી હું નહીં જાતી હઈ જાનતલ મન માલે.
કાના હાથે ટેવાઈ રી?
એ ઈ કહના બીજા હાથે ફોનમાં વાતીઓ કલી અંકલે.
હે ફોનમાં વાત કર્યા કરે એમ બોહન છાપો હોતે કઈ એમ કરે તેને તને નહીં લઈ જાય
હો. હા હું જાનતલ મન માલે.
મારે એ કઈ ગઈ એનું ઓરી બોલાવ લેવે તેરી વારો કાઢો એમ તો કાં હે મેં નહીં ભાડે પોરી
હો. મેં એકદમ એને ભાલેલી.
ભાડેલી.
હો.
અરે તારી હું તેરે એકલી ને એકલી કામ કરે કેમ?
હમ.
તેરે એવું હે ખાસ તેર તે અહીં જઈ કપામાં એકલી ને એકલી રે અહીં એટલે તને નહીં લઈ જાય કેમ?
હમ.
તો તેને હાર તો અહીં બહી રહી તાર કણે કણે જવાય ને વાહે વાહે
હો. હું જાનતલ મન માલે એ.
મારે.
હમ.
અરે તારી હું હા શું કરવાનું તેર તે કહાનો છે પોરે ખબર પડે કે નહીં પડે?
મન નહીં પડે ઈ કોણ કહનો એ મીમલિયન માવન એવું હાલે.
વિમલેન મામા ને એવું હાલે તે કે કેરા હેલવા આવેલો તે ભાડલો કે
હો. હો મેં ભાલેલો.
ભાળેલો
હું કાયમ ની તેવું ના ભાલું.
એમ નહીં ભાળે?
હો.
અરે તારી હું તેર તે ભૂંડી ગયો હો તેર તે કાં હે
મારા કઈ કામ કાજ છે કે નહીં? હું એકલી કપામાં કામ કરીને થાકી ગઈ અને આ બટા બે મંદરા જોડી જોડી બટા છે.
હું કામ કરી કેમ થાકી રહી?
હું એકલી કામ કરી કરીને એક કીડાનું કપા નીકળે હતી નહીં.
હું કેડા એ લોકો કપા નીકળ્યા હતી નહીં હું કામ કરી રહી તો તઈ તાજી મોબાઈલ માં લલચાર્યા કરે કે તું ને
કોની હાથે મોબાઈલ મિલશે કોને કીધું? કોને કન મોબાઈલ રહ્યા?
હું કોને કન તારે કન મોબાઈલ રહી કે પોરી
કોને પોરે આલી મેલ્યું?
હવે કાં રહી કે
એની નાલ સાંડ્યો.
કોને આલી મેલ્યું?
યાર હાલ છાંડી કે મોબાઈલ હતાડ રહી કે અને હું ભાડલો તો કપામાં દાટી આવતી હતી
તે મારે કન ભાળ મોબાઈલ હું લે રહી હોય તાર. હવે પોરે દુત્તાઈ બધી કરતી માર ખવાડવાની વાત કરતી.
માર કાં તો તે પોરી કે હું હા એની હાથે જમ તર મન જવાની દે મારે કે
ઓહો, કમ પોરી મેં મારે
કામ કરવા હું જમ મન મારે કે જવા ને તે એમ કે એમ કે હોય
તું માલે.
ને મેં તોપ લાગતો મેં પોરી નાહી જાય એમ કરીને મોકલી દઉં હું કઈ તો સોલી મારી કન રાખું એમ નાની પોરી સાથે મેં તોપ લાગી જાય એમ કરીને
તે હવે તો આપના બાના કાઢવાનું બંધ કરો. પોરણ ત્યાં કામ કરવાનું કે હાને તોપ લાગે?
તે તે હું વાતો કરતા તો મેં મને કીધું
હું વાતો કરતે ને તો એ તારી વાતો કરતે ને હું વાતો કરતા હે બીજે તો વાતો કરે કે ફોનમાં મેમલેન માવા મંગાડે કે
એ છે તને ખબર મને તું કાવી રે વિમલ ખાન હું ગમે એ લોકો તે માવા વિમલ હું મંગાડી દઉં અને નહીં હોય ના ભાઈ વિમલ માવા આલ દે એમ બી હું કી નાખું. તું કાવી રહી હોય તે હવે તે તે આલી છોલે દેવાનો છે હું માંગી લઉં તો
એમ કઈ બીજા કન માંગવાનું હોય તો મન નહીં કહેવાય. હા તો આમ હાલી દે કે નહીં હાલી દેતી તો મંગાય નહીં એમ બીજા કન.
હા તું હોય કે નહીં હોય તારે કન માંગુ તું કે ગામમાં જવું પડે કઈ કેર આવે ને કેર નહીં પેલો કાયમ લોકોનું કી નાખો યો લેતો આવે વિમલ માવો
તો ગામમાં જ જવું પડે ને લેવા હારું કાં નહીં હોય તો કાયમ ના મન કીધે તો હું નહીં લઈ આવું એમ બીજા કન મંગાડે તે.
બીજા કન મંગાડે ને તે પૈસા નહીં આલવા પડે અને તારે કન મંગાડો ને તે પૈસા આલવા પડે મારે કન પૈસા નહીં હોય.
હા પૈસા નહીં હાલવા પડે. હા તો પૈસા નહીં હાલવા પડે એટલે જ તું બોલતી હોય ત્યારે જ પૈસા નહીં હાલવા પડે એમ થાય ને.
બોલું નહીં ખાલી છે ને વિમલ માવો જ મંગાડ લો.
અરે એમ થાય હાલી જાય છે મેમલે માવા કઈ ના બોલ્યા વગર
આલી જાય ને દયા કેવડા કરે આજકાલમાં.
કોઈ દયા નહીં કરે આજકાલ બહેરે બધી.
તો ઓલી પોરી કેર ભાળે એ વિમલ માવા કેરે ભાળે પોરી
હા હા નહીં ભાળે તો હરસ મેમલે માવા હાલવા આવે કે હરસ ભાળે કે અને આજ મને કીધું
તે હું કેરો ને તેના લાહી જાતી તે એની પોરી ના મોટી હું નહીં કરતી હતી.
કેવરવણી નાહી જાતી તઈ વાળે
પોરી બોલ તો ખરી કેરે મન વિમલે માવા લો
હા હાલતે રહી તને એકદમ
કેરે
હોય.
હાલતે રહી ખલે હું કાયમ ને ભાલો.
કાયમ નહીં ભાળે તું
હો
હા
ચાલતી ઠેકાણું મને બતાડજે ને કાં હારો ને કેવો લોકો છે કાળો ડોહો કે કેવો એ બતાડજે ખોડો કણો
અસલ રૂપાલો છે.
હોય
રૂપાળો
હો.
આજે
તે મારે જેવો કાળો નહીં હોય તે તે પોરી તું મને માર ખવડાવવાની વાત કર રહી લાગે.
માર ખવડાવવાની હું વાત કરી તો હવે કામ જ કરે ઊંધા ઊંધા બસ પોરી કે નહીં તે હું કે તો તમો શું કરતે ને એમલે માવા હરજ હાલવા આવે કે તન ભાળે હે તે ઇતની હા ફંદ કરી રહી છે.
તે પોરી પોસ હું કરતા લે તુણી તી પોરી કે કે
હા આજથી પોરીને હાથે ને હાથે રાખવાની એકલી કી કામ હાથે હું હું તે હાથે ને હાથે આવું અને એકલી ને એકલી હાઈ ને હાથે હગવા જ હતી.
અરે તન ખાતે લીજામ બધાન ખાતે લીન જાય હો. એ તો અતરો અને હગવા ખાતે આવજે તા હું હગવા જામ ને તે તાર ડબલું લઈને આવવાનું બે માં દીકરાને
હું ડબલ્યુ હમ થોડા ધરીએ તાર ધરલીને જવાનું એ હમ સટી આવીને બક હું હગવા જાય તાંબી
તે આવું જ પડે ને બહોરી તે આજ મને મારી પર ખોટો એમ ટાંકીને બે માં દીકરો ઓલી પોરી દુતાયો કરે
હું ખોટો એમ ટાકે પોરે કોઈ તન તું નહીં કરે
તારી જેવી તારી પોરી
કઈ નહીં મળે મારે જાય પોરે વાત કરે ફાલતુમાં આમથી હેલી કરે
આ આ વગર સર્ટિફિકેટ નો લોકો વાળી આવે તીન બોલે તા પોરી મારી માં બોલતેલી પેલા લોકોને વાતો કરતેલી એમ કી ના કેવી પોરી
તે કીધ નાખે ને તો વાતો કરે બસ આમથી આમથી વાત શું કરવાનું હોય તાર
એ બોલવું જ પડે કે ગમે કામ હોય ને તો બોલવું જ પડે કારણ કે વિમલ માવા માર મંગાડવાનો મન તે કહ્યો
બોલવાનું હોય તો કામ હોય તો બોલવાનું હોય. વિમલ માવા તો પોતાના આદમી કન મંગાડે બીજા કન મંગાડે ભાડે?
પોતાનો પોતાનો આદમી પોતે ખાઈને આવે, એ કામ આહાર લાવે.
હા, તો પોતે ખાય તો કે તેર લેવે ગમ થાય કીધા વગર. આપણે મન હું ખબર જ ને કે તો વિમલ માવા ખાય મન તે કીધેલું કોઈ દન.
હા, કીધું છે. હું વિમલ માવા મંગાડું તને પૂરી પડે? હું
હા, તો લાવવાની હતી તે ખાવાની હોય.
દનની દહ વિમલ ને દહ માવા પૂરી પડે?
દહ વિમલ ને દહ માવા ભાડે કે
એટલે દહ વિમલ અને દહ માવા પૂરી પાડી દેશે એટલે.
દહ વિમલ ને દહ માવા તાર હું પહેલેથી હઈ જાતી ને અહીં હું કા આવી
ઓલી મારી પોરી રહી, મારી પોરી દુખાઈ છે દીકરી તને.
પોરે જતા કરે તો પહેલેથી તેના રહેતી કે ને તે હું કાંઈ જાય.
હા, હેમત કરવા છે પોરી.
હા, એમ કરવાની છે.
ઓલી પોરી બોલવું નહીં આવી રહી.
આ આજના ડાહા પોરિયા થઈ જાય ને ફેરની તો મને એકલા ફફડા આવે.
ફેર શું કરવાનું?
શું કરવાનું? તેમાં પહેલેથી જ નાહી જવાય.
એક કામ કર, તું બીજી ડોહી લઈ આવ, એટલે ઓલી પોરી નથી ખબર પડે કે કેમ સનકા થાપીને આવે કે કેમ.
બીજે ડોહી લે કે કેમ છાન કે હાલે કેમ નહીં, એ તો બધું થાય ફેર લયા બાદ.
એ વાત એમ.
હું હે વાત હે વાત કર્યા કરે તમે એકલે પહેલેથી ત્યારે હઈ કરે બીજા માણાની ફાલતુમાં માં નહીં શોધાય. અડધે ફેર તે હું હેલી કરાવો.
શું કરું, ભૂલ થઈ ગયો હે. માવા મંગાડી દીધા એટલે ભૂલ થઈ ગઈ છે.
હું ભૂલ થઈ ગયો
બીજું એક દન માવા મંગાડ્યા અને પોરી કે કાયમ માવા મંગાડે એમ કે.
પહેલે જ ફેર અડધે ઈશારા તેના માણાને બી ખુદ નહીં પડે કે કેમ કરવાનું કે કેમ હું કરવાનું તે આ તેના અડધે છોડે ને તમે.
એમાં વિમલ માવા મંગાડી એમાં શું ફેર શું પડી ગયો એમ?
હું ફેર હું પડી ગયો હરજ હરજ બીજા કન મંગાડે કે લૂંટાઈ ગયો એસે ગયો એમ તમે કારણે દન ઠાબડ ગયો તેના ઘેર નાહી જાવ.
કઈક લૂંટાઈ ગયો કે કઈક વેસાઈ ગયો કે શું થઈ નહીં જાય ને એમ.
હું નહીં જાય આમથી ફાલતુમાં
ખોટા ખોટા વેમ કરે, એવા વેમ ટકે ને ત્યાં ખેતરનું કામ જ પડ રહે.
કયા ખેતરનું કામ નહીં પડે. ખેતરનું કામ હું હું ખેતરનું આખું ત્યાં પૂરું કરી દન્ના ખાલી બે
ખેતરનું કામ મેં આખું ખેતર આખું પૂરું કર્યું અને તું મને કહેતી ખેતરમાં જાય તું વાત કરે બીજા હાથે, તું મીમલીઓ ખાય માવા ખાય, મેં કોની વિમલ ખાધી કોની માવો ખાધો બતાડ.
ખાલી દન્ના બે સાડા વેણે હે કી પોરેની વાત જ સાંભળવી પડે ને તારી વાત સાંભળવી પડે.
પોરેની વાત સાંભળે, પોરે બે મંદ કરી વાતો કરે કરે ફેર મારે કે મૂક્યો.
વાતો કરે કરે
આપણે બપોરે ખાવા આવી બપોરના ટાણે
હું ખાવા આવી બપોરના ટાણે ઓરે આ છે ને આજ તો તાર ભેગો ને ભેગો રહેવાનું અને લાકડી લઈને
એ હો એ હો.
મારે પૂછડે જ બધા જજો બે માં દીકરા.
અને હાથ ભાંગ દેવાનો.
અને
હાથ મારે તો હાથ ભાંગ દેવાના, પગ ભાંગ દેવાના, એટલે એ કાં જાય કઈથી જાય નહીં.
અને હગવા જામ ને
હગવા જાય શું હગવા જાય?
ડબલો તમારે લઈ લેવાનો બે માં દીકરાને.
હમો હમો હાના ડબલું તારે વાહન લઈને આવી તાર ડબલું લઈને જવાનું તાર હગવાનો અમારે એ અમારે ખાલી શેટી આવીને બહવાનો એ તો તાર ડબલું તારો ઘર લઈને થોડા બહી
એ હેરું રે ત્યારે આવું જ પડે ને રાખવા. એમ તો સેટે તમે બહાને તો દેવ કપામ નાખી જાવ કદી ખતાય
એમ ભાળીએ ને દેખાય એમ બહીન કાં ના જાય અગાડી એમ ગોગંદવા તારું હમો આવી
નહીં આવીને બહવાનું ગાડી હેમત એ મેળ આવે ને.
હું મેળ હે આવે એમ હમો ગોગંદવા હંદવા નહીં આવી તાર છે ને આમુ સેટી બહું તાર હગવાનું ફેર હમુ નાહી આવું પાછા ભેગા એકલા ના આવી એમ નહીં એમ પાસે એકલા નાહી એમ પાસે નાહી જાય તું કાં હતી
હમ નાની
આને હા તને હું કીધો છે તને સીધું કીધાનું તને મારે એટલે હો ને હો અને ગમે હોય એટલે એને ઠોકવાની.
હો. ઓલી થાપણ ઊંઘાવે પાછી એમ કરે.
થાપો ઊંઘાવે એમ કરે હોય.
થાપણ ઊંઘાવે હાથ ઊંચો કરતેલી છે કાં થાપણ ઊંઘાવે
હું હાથ ઊંચો કરતેલી તે થાપો ઊંઘાવી હે ને પાછી.
ઊંઘાવો ને હાથ એલું કરતેલો હું સડી દીકરે ભાવતેલી એમ કરીને.
હા એમ કરીને ભાળતેલી હે ઊંઘાવે ને મારવા ગમે પોરીને સમકાડે એમ એટલે કેરે કરીને આપણે ગમે નાહી જાય પાછી સમકાડે.
હું સમકાડે ની સમકાડો તો એની પોરે પૂછ લીજે આવીને ત્યારે હેવી તારે શીખાડેલી પોરી કેમ તે ટેવાડી મેલી.
હું નહીં સમકાડે? હું હે શીખાડેલી તારી પોરે શીખાડેલી કઈ નહીં હોય, ધ્યાન રાખે ત્યારે કઈ નહીં રાખે.
એવા નાના તમે મોટા કરે ધોધર કુલા ને એવું હાવ મન સમકાડે બે માં દીકરા તમે હું થાપેલા રોટલા ના આલીને ખાઈ ખાઈ ખાઈને ડહા થઈ રહ્યા.
એ સમકાડવું જ પડે, સમકાડવું પડે. કઈ સમકાડ્યા વગર થોડું કામ લાગે એમ આમ તો વાત કરે. અને તમે એમ હેલી કર્યા કરો અને પોરણ આવડે લઈને જાજે ભેગી. હું જઈ રહ્યો દવા છાંટવા જવા માટે બે મત કર્યો કામ કરવા.
મારા હાથે જ રહેવાનો તાર બી
હાથે કઈ રે તે સાલ પપલી લે દવા છાંટ દઈ એ હવડે હું બીજો પપ જોઈ લાવો કઈ નાખનો જીરામ દવા છાંટીને ફેર કપા ભેગા વીણું
ચાલ લઈ આવ બે પપ. હા દેખ કામ કરવા છે માં બાયણો દિન કોઈ જવા છે માથે તાળો દિન ત્યારે ખબર પડે ને ફેર ને
હું જાન બાયણો દિન કાં હોય જાય તે બાયણો દિન તાળો દિન મય હોય જાય મય હોતી હોતી વાતો કરે એની કરતા ભેગો રહેવાનું.
ઈ મોબાઈલ હે ત્યારે વાત કરો કે મોબાઈલ હે કા છે મારે કંતી
મોબાઈલ તો કઈ દાટી આવી કપામાં
કાં દાટી આવી ચાલ પોરી વતાડ કાં દાટી આવી
એ કઈ એમ તે બતાડે તું કાં દાટે તું
તે પોરે ખબર હે કે વાત કરે એમ કે તુને મોબાઈલ આલી એમ પૂછ પોરે
એ તો મોબાઈલ કોણ આલે તે ભાળવા તે મેરે થોડી ભાળે લેવાય એ મોબાઈલ વાળ વાત કરતા ભાળ લે
તે એ કે મોબાઈલ લે એમ કે હાથમાં મોબાઈલ ભાડે ત્યારે કેતી હોય કે એમની એમ ચાલે તે પૂછ ને લે રે રે લે કેવા કલર નો પૂછ.
તે ભાલે તો હે ને હાથમાં તારામાં કેવો મોબાઈલ હતો પોરી હોય
લાતા કલર નું.
રાતા કલર નો.
હા
અને લોકો કેવા કલર નો હતો ખબર કે
નહીં તો ખબર
ખબર.
કેવો છે તો કાણો ખોડો એવો ખોડો કે કાણો દુબળો ટાટી
હવે કઈ નહીં હતો અસલ સોરો હતો કે ચશ્મા લગાડીને આવેલો.
હા હા અને તો પાછી માને નહીં.
લગાડીને આવેલો એટલે કાણો હોય એટલે પોરે ચશ્મા લગાડીને આવ્યો કે
હું કાણો હે એ તને વતાડવા હારો લઈને આવે ચશ્મા અને પાછી હેલી કરે પોરન સમકાડે.
મને વતાડવા હારું
હું જીરામ દવા મારવા જઈ રહ્યો છે ખાઈને સાલ પપ લઈને આવો હું તારે હાર પપ લઈ આવું પપ લઈ આવો છે અને હવે ખાઈ લે ફટાફટ અને દવા છાંટીએ ભેગા
જીરા. હમ તમે તો ખાવા દે નહીં તો તમે ખાધું નહીં ખાઈ લે ફટાફટ કે તીકી મેં ખામ ફટાફટ એમ
ફટાફટ ખાવાનું. હા કઈ હેલી નહીં કર્યા કરવાનું.
રાગે ભરાઈ રહેશે બે માં દીકરા તમે હોગી ભાગ રાખીને
હું ઓલી ગોદા ઊંઘાવે.
તે તો તું કરે પછી ગોદરે ઊંઘાવ તે શું કરો એ
પોતે હું કરે હું હું કરે.
હું કરે પોતે હું
બીજા હેલું ભી કરવા જાય.
હું હું એવું કરવા જાઉં હું
બીજા હાથ પેવાલે મારા બાર મેલી.
તે હું કરું પોરી બીજા હાથી ટેવામ ત્યારે હું કરું એ
તે એને નહીં જાતે કે નહીં.
તે તમને એ પેદા નહીં કરતી આવું પોરી નહીં કરવાનું. તારી આઈ બા બજાઈને મરી જાય તે તને ખબર પડે કે નહીં પડે? હું થઈ ગયું તેને લોકો મને મીમડે માવા આલ્યા તે તારા બાંધ તય કરી નાખ્યો.
તો કર નાખું જ ને.
હું કર નાખ્યું?
તે તો હલોજ ને વિમલા માવા મંગા લે.
તે મને ખાવા જોઈએ કોણ આણી આલે?
તો પપ્પાને કહેવાય ને યો આની આલે.
બપ્પાને? તે તારા બપ્પો કાં લાવે?
તે નામ કહેતી હોય તેલ કે.
હા, કહેવાની છે કાયમને દહ મીંડે ને દહ માવા.
હોય આની આલ હે.
પૈસા રહ્યા કી?
ઈ પેટલું હોદી આની આલ હે આખું.
આખું માવાનું પેટું?
અહીં આની આલ હે.
હા, ભાડું છે તારા પપ્પા આણી આલે કે નહીં આણી આલે?
અને આની આલ હે તાર તો હું કર લેહી?
હું કરે તે તનું ગળામાં દોરડું નાખીને ઉપર ટીંગાડ નાખી. હું આમ ટીંગાડી તને હું
તન ટીંગાલે હું.
હું મન ટીંગાડે?
તન
મારે ભાઈ હજુ થપ્પડ નહીં ડાડી તનું પોરે એક થપ્પડ મારે ને.